Welcome back. કાલોલના ડેરોલ સ્ટેશન રોડ ઉપર ઓવરબ્રિજ બનાવવા માટેનું કામ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યું છે. મંથર ગતિએ ચાલતા કામકાજના કારણે સ્થાનિકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. લોકોની વૈકલ્પિક વ્યવસ્થા માટે ગરનાળું તો બનાવ્યું છે, પરંતુ ચોમાસા દરમિયાન પાણી પડવાની સાથે ભરાઈ જાય છે. તેમજ ઉપરનો કેટલોક ભાગ જર્જરિત થતા સ્લેબ પણ ધરાશાયી થયું છે. આ બધા જ કારણોસર ગરનાળું પણ બંધ કરવામાં આવ્યું છે. ગરનાળું અને ડેરોલ રેલવે સ્ટેશનનો માર્ગ બંધ કરવામાં આવતા લોકોને 5થી 7 કિલોમીટર ફરીને જવું પડે છે. તો બીજી તરફ સણસોલી તરફ જવાનો રસ્તો તેમજ ડેરોલ ગામ તરફ જવાનો રસ્તો અને કાનોડ પિંગળી જવાના માર્ગ પણ બંધ થઈ ગયા છે. ત્યારે આજુબાજુના 10 ગામના રહીશોને સીધું જવા માટેનો રસ્તો 10 કિલોમીટરથી વધુ કાપીને જવાનો વારો આવ્યો છે. એક તરફ ઓવરબ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરીના કારણે સ્થાનિકો પરેશાન છે, તો સાથે જ રોડની કામગીરી ચાલુ કરી દેવાતા અહીંયા લોકો વધુ હેરાન થઈ રહ્યા છે. વિકાસના કાર્યો વહેલી તકે પૂર્ણ કરવાની લોકો માંગ કરે છે.
ડેરોલ સ્ટેશનમાં 2017-18થી ઓવરબ્રિજનું કામ ચાલુ કર્યું છે. આજ દિન સુધી હજુ પૂરું થયું નથી. બીજી બાજુ બિલકુલ મંદ ગતિએ કે જે અત્યારે આટલા મોટા કામની અંદર લગભગ 15થી 20 મજૂર જ કામ કરતા હોય એ રીતનું છે. અને ઓવરબ્રિજનું કામ તો બાજુ પર રહ્યું, નારું બી બંધ કરી દીધું છે. બે બાજુ રોડનું કામ આ લોકોએ ચાલુ કર્યું છે. અત્યારે ડેરોલ સ્ટેશનવાળાને બી કાલોલ જવું હોય તો 10 કિલોમીટરનો એરિયા ગોળ ફરીને જવું પડે છે. મારે વહીવટી તંત્રને નમ્ર વિનંતી છે કે વહેલીમાં વહેલી તકે નારું ખુલે અને બે બાજુનો રોડ જે અત્યારે મંદ ગતિએ ચાલે છે એ સ્પીડમાં બને અને લોકોને અવર જવરમાં જલ્દી સગવડ મળે એ નમ્ર વિનંતી.
અહીં 2017-18માં બ્રિજનું કામ ચાલુ થયું હતું અને 2 વર્ષ ચાલ્યું અને પછી બંધ થઈ ગયું હતું. અને એના અવેજી રૂપ જે નાળું આપવામાં આવેલું છે, એ નાળામાં ચોમાસામાં ઘણી તકલીફો પડી છે, તે સહન કરતા પણ અત્યારે બ્રિજનું કામ ચાલુ થયું છે, એને લીધે એ નાળું ફરીથી બંધ કરવામાં આવ્યું છે. બે સાઈડે જોડતી પિંગળીને જોડતી જે રોડ છે એનું કામ અત્યારે આરસીસીનું ચાલુ છે. એક સાઈડનો રોડ બની ગયો છે, બીજી સાઈડે એ વખતે ઘણી તકલીફો પડી છે. હવે બીજી સાઈડનો ચાલુ થવાનો છે, તો અમારી રજૂઆત એ છે કે ભાઈ તમે આ જે બીજી સાઈડનો આરસીસી ભરવાનું ચાલુ કરો તો સિંગલ પટ્ટી ચાલુ કરે અને બીજી સાઈડે અવર જવર ચાલુ રાખે.
અને અત્યારે ગરનાળાની વચ્ચેની તમે જોઈ શકો છો કે અત્યારે એટલો બધો ખરાબ રસ્તો, તમે જો અંદર ચાલીને જઈ શકશો તો અત્યારે નીચે પથ્થર ઉપરથી પગ મૂકીને અમારે ક્રોસ થવું પડે છે. એક લાઈન આખી ખરાબ છે, રેલવેના વચ્ચેનો ભાગ આખો ખરાબ છે અને પંકજ કુમાર જ નથી થવા દેતો, એના નામ જોગ હું જણાવું છું. એટલે રેલવેના આ કર્મચારીઓ એટલા બધા હરામી છે કે આ વસ્તુ કરવા નથી દેતા અને કરતા પણ નથી. આજે 5 મહિનાથી આ કામ બંધ છે, નારું બંધ છે, તે છતાં એ કામ પૂર્ણ નથી કર્યું. હવે ગરનાળું ખોલવાનો સમય આવી ગયેલો છે, એ નારું 31/12 ખુલી જ જવું જોઈએ, જેનાથી પબ્લિક હેરાન ના થાય. અત્યારે છેલ્લા આટલા મહિનાઓથી હેરાન જ થઈ ગયા છે.